નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું નવી એક વિદ્યા સહાયકની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, આદિવાસી સમાજ સેવા મંડળ છોટાઉદેપુર સંચાલિત અને સરકારશ્રીના આદિ જાતિ વિકાસ વિભાગની માન્યતા પ્રાપ્ત નીચે મુજબની છોટાઉદેપુર જિલ્લામાં આવેલી અનુદાનિત આશ્રમ શાળા એટલે કે ગ્રાન્ટેડ આશ્રમ શાળામાં વિદ્યા સહાયકોની ભરતી માટે મદદનીશ કમિશનર શ્રી આદિજાતિ વિકાસ છોટાઉદેપુર દ્વારા આપેલ એનઓસી એટલે કે નાવાંધા પ્રમાણપત્ર અન્વયે ગુજરાતી માધ્યમના વિદ્યા સહાયકોની ભરતી કરવાની થાય છે. મિત્રો, તમે જોઈ શકો છો, 12/9/2024ના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, વર્તમાન પત્રમાં વિગતવાર જોઈએ મિત્રો, આશ્રમ શાળાનું નામ, જગ્યાનું નામ, ધોરણ, વિષય કયો છો મિત્રો, કઈ કેટેગરી માટેની જગ્યા છે, શૈક્ષણિક લાયકાત શું છે, તો તમે જોઈ શકો છો મિત્રો, ઇન્દિરા ગાંધી આશ્રમ શાળા જે જામલી તાલુકો કવાંટ, જિલ્લો છોટાઉદેપુર ખાતે આવેલી છે, જેમાં ધોરણ 6થી 8 માટે વિદ્યા સહાયક માટેની જગ્યા છે. મિત્રો, એક જગ્યા માટેની જાહેરાત આવેલી છે. વિષયની વાત કરીએ તો ગણિત વિજ્ઞાન વિષય માટે રોસ્ટર ક્રમાંક બેકલોગ છે. કેટેગરીની વાત કરીએ તો બિન અનામત કેટેગરી માટે આ જગ્યા આવેલી છે. મિત્રો, શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો તમે જોઈ શકો છો, બીએસસી બીએડની લાયકાત ધરાવતા હોય તેમજ PTC કરેલું હોય, ટેટ 2 પાસ થયેલા ઉમેદવારો છે તે અહીંયા અરજી કરી શકશે. મિત્રો, વિદ્યા સહાયક માટે વિવિધ શરતો આપેલી છે. વિગતવાર જોઈએ મિત્રો, ઉમેદવારે ઉપરોક્ત લાયકાત સંદર્ભે જરૂરી તમામ પરીક્ષાઓ તથા રાજ્ય સરકાર શ્રી દ્વારા નિયત થયેલ સંબંધિત વિષય લાગુ પડતો હોય તે ટેટ 2ની પરીક્ષા અરજી કરવાની છેલ્લી તારીખ સુધીમાં પાસ કરેલી હોવી જોઈએ. શૈક્ષણિક અને તાલીમી લાયકાત અનુક્રમે યુનિવર્સિટી ગ્રાન્ટ કમિશન એટલે કે UGC તેમજ National Council for Teacher Education એટલે કે NCTE દ્વારા માન્ય સંસ્થાઓમાંથી જ પાસ કરેલી હોવી જોઈએ. મિત્રો, શૈક્ષણિક લાયકાત જે માર્કશીટમાં સીજીપીએ, સીપીઆઈ ગ્રેડ પદ્ધતિ દર્શાવેલ હોય તેવા ઉમેદવારો યુનિવર્સિટી કોલેજ પાસેથી કુલ ગુણ મેળવેલ ગુણ અંગેનું કન્વર્ઝન અંગેનું જે પ્રમાણપત્ર હોય છે મિત્રો, જે અરજી સાથે અચૂક જોડવાનું રહેશે. મિત્રો, સરકારશ્રીએ ઠરાવ્યા પ્રમાણે કોમ્પ્યુટરનો ઉપયોગ અંગેની પાયાની જાણકારી પણ ધરાવતા હોવા જોઈએ. મિત્રો, જો ઉમેદવાર નિયત કરેલ લાયકાત બહારની વિગતે, નિયત કરેલ લાયકાતથી અધૂરી વિગતે અને નિયત કરેલ સમયમર્યાદા બહાર અરજી રજૂ કરશે તો મળેલી અરજી છે તે આપોઆપ રદ થયેલી ગણાશે. મિત્રો, વયમર્યાદા સરકારશ્રીએ વખતો વખત ઠરાવ્યા મુજબની રહેશે. પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ અવશ્ય લગાવવાનો રહેશે. સરકારી કર્મચારી અથવા તો સરકારશ્રી અથવા સરકારશ્રીનું અનુદાન મેળવતા બોર્ડ, કોર્પોરેશન, સંસ્થાના કર્મચારીઓએ નિમણૂક સત્તા અધિકારીનું એનઓસી એટલે કે ના વાંધા પ્રમાણપત્ર અરજીપત્રક સાથે ફરજિયાત સામેલ કરવાનું રહેશે. મિત્રો, મહિલા કર્મચારીએ ગૃહમાતા તેમજ પુરુષ કર્મચારીએ ગૃહપતિ તરીકેની ફરજ બજાવવાની રહેતી હોય પ્રત્યેક કર્મચારીએ આશ્રમ શાળામાં 24 કલાક સ્થળ પર રહેવું ફરજિયાત રહેશે. મિત્રો, પગાર ધોરણની વાત કરીએ તો સરકારશ્રીની હાલની ફિક્સ પગારની નીતિ અને આદિજાતિ વિકાસ વિભાગે નિયત કરેલ નીતિ અનુસાર 5 વર્ષ માટે ફિક્સ પગારથી નિમણૂક આપવાની રહેશે મિત્રો, વિદ્યા સહાયક માટે. ત્યારબાદ મિત્રો, સેવા સંતોષકારક જણાયેથી 5 વર્ષ બાદ નિયમિત પગાર ધોરણમાં સમાવવા વિચારણા કરવામાં આવશે.
નિમિત્ત નિમણૂક મળ્યા બાદ ઉમેદવારને સરકારશ્રીની નવી વર્ધિત પેન્શન યોજના એટલે કે એનપીએસનો લાભ મળવાપાત્ર થશે. તેમજ સેવા સંતોષકારક ન જણાતા 5 વર્ષ પહેલાં પણ એક માસની નોટિસથી સેવાનો અંત લાવી શકાશે. મિત્રો, પસંદગી અંગેની આખરી સત્તા જિલ્લા ભરતી પસંદગી સમિતિનો રહેશે. મિત્રો, જિલ્લા કક્ષાની પસંદગી સમિતિ સરકારશ્રીએ નિયત કર્યા મુજબની રહેશે. તેમજ પસંદગી સમિતિએ ઉમેદવારોના પ્રમાણપત્રો ચકાસણી કર્યા બાદ પસંદ થયેલ ઉમેદવારોને મદદનીશ કમિશનરશ્રી દ્વારા બહાલી મળે સંસ્થા દ્વારા નિમણૂક આપવામાં આવશે. આદિજાતિ વિકાસ વિભાગે કે શિક્ષણ વિભાગે વખતો વખતે નિયત કરેલ શિક્ષણ વિષયક સામાન્ય નિયમોનું કર્મચારીએ પાલન કરવાનું રહેશે. તેમજ ઉપરોક્ત જાહેરાત અનુસાર લાયકાત ધરાવતા ઉમેદવારે તમામ પ્રમાણપત્રોની સ્વપ્રમાણિત નકલ, જો વધારાની લાયકાત ધરાવતા હોય તો તે પણ અરજી સાથે સામેલ રાખી તારીખ 26 સપ્ટેમ્બર 2024 એટલે કે 26/9/2024 સુધીમાં નીચે દર્શાવેલ સંસ્થાના સરનામે મળી રહે તે મુજબ ફક્ત રજિસ્ટર પોસ્ટ એડી એટલે કે આરપીએડીથી અરજી મોકલવાની રહેશે. મિત્રો, ઉમેદવાર ઈચ્છે તો અરજીની એક નકલ આદિજાતિ વિકાસ જે અધિકારી, આશ્રમ શાળાની કચેરી, ડોક્ટર ભીમરાવ આંબેડકર સરકારી કુમાર છાત્રાલય મકાનમાં, સરકારી દવાખાના ક્વાર્ટર પાછળ, મુ પોસ્ટ, તાલુકો જિલ્લો છોટાઉદેપુરને મોકલી આપવાની રહેશે. મિત્રો, અરજી મોકલવા માટેનું સ્થળ અને સરનામું તમે નોંધી લેશો. મિત્રો, પ્રમુખ શ્રી આદિવાસી સમાજ સેવા મંડળ, શ્રી ઇન્દિરા ગાંધી આશ્રમ શાળા, જામલી મુ મુ જામલી મુ, તાલુકો કવાંટ, જિલ્લો છોટાઉદેપુર, 391170 પિનકોડ છે. મિત્રો, ત્યાં તમારે 26/9/2024 સુધીમાં મળી રહે તે મુજબ તમારે રજિસ્ટર પોસ્ટ એડીથી અરજી કરવાની રહેશે. મિત્રો, વિદ્યા સહાયકની આ જગ્યા માટે ધોરણ 6થી 8 માટે તમે જોઈ શકો છો. મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.